14 તારીખ અને સાંજના 7 વાગી ચૂક્યા છે. ગાયો બે દવાનો, એક ગાય આ દોવાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને આ ગાય દોવાનો ચાલુ કરીએ છીએ. ખાસ કરીને પૂરો વીડિયો જોજો. અને નીચે વાછડી છે બ્લેક કલરની, આને પણ લાલ કલરની વાછડી છે. ગાય ખૂબ જ સારી છે કન્ડિશનની અંદર. જે સામે ઊભા છે એ પૂંજાભાઈ ખટાણા છે પોતે. બચ્ચો ધાપી ગયું છે. બ્લેક કલરની વાછડી છે, તમે જોઈ શકો છો. અને કાલ સવારના વિયાણી છે. હજી જો સોટીઓ લટકે છે. તાપી ગયું છે હવે ખાલી. પૂરેપૂરો વીડિયો જોજો કેટલું દૂધ આવે છે. બચ્ચો લઈ લો હવે. બચ્ચો હવે લઈ લે, ચાલે, ધાપી ગયું છે. અમરતાથી બચ્ચો લઈ લો હવે. મારો વીડિયો ખૂબ લોંગ બની જશે. તમે દોવાનું ચાલુ કરો. ગાય જુઓ કોણ ખાય છે, એકદમ કમ્પ્લીટ. ગાય દોવાનું ચાલુ થઈ ગયું છે. અને આપણું રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. તમામ એટલે બે આગળના ચેક કરવાના, બે પાછલા ચેક કરવાના, એવી રીતે કરો તોય ચાલે.
જે છે એ તમારી નજરની સામે છે. બે ટાઈમ તમારે ખાસ દોરાવાની, બે ટાઈમ દોરાવી અને લેવાની આપણે ત્યાંથી ગાય. અને તાજી વિયાયેલી છે, તમે જોઈ શકો છો. સામ સામે દોવાનું ચાલુ કરી દીધું છે. અને સામા સામી બે દોવા દે છે. અને આ બંને ગાયો છે આજની 14 તારીખની ગાયો. પૂરી પૂરી વીડિયો જોજો લાસ્ટ સુધી. એ બચ્ચા માટે રાખજો હવે બાબડું. તમે જોઈ શકો છો, હજી તો આજે આટલું દૂધ નીકળ્યું છે, 7 લીટર જેવું. અને હજી બચ્ચું ધવરાવશું. બંને ગાયો એકદમ કમ્પ્લીટ રીતે છે અને બંનેની નીચે વાસળી છે અને 10 11 10 11 લીટર જેટલું દૂધ આપે એટલી ગાયો છે. ગાયો ખૂબ કન્ડિશનમાં સારી છે અને બંનેને નીચે વાછડી છે અને ગાયો લોકલ છે. ચલો, જય માતાજી. અને ખાસ કરીને આવો તો બે ટાઈમ દોરાવજો ફરજિયાત રીતે. ચલો, જય માતાજી.